એ બધી સેવા અમારી કરી અમે ઘરમાં બેઠા હતા ને એ લોકો બહાર નીકળી જતા હતા અને દરેક વડીલો માતાઓ નાના નાના બાળકો મારી થેન્ક યુ થેન્ક યુ લડવા નહીં કરો હે અમે ફેશિયલ મળવા આવીશું બસ અને આ મારી ભૂરીબેન નાની છે મારી દીકરી આજે અરે મારું છોકરું ના ના બેટા ના ના રડવા નહીં ચાલ રડવા નહીં હા તમે બધી દીકરીઓ મારી જોડે જ છો આઈ જાઓ અહીંયા આ બધી દીકરીઓ એમની નિશાળ છોડીને અમાર માટે જ ઉભી રહેતી હતી થેન્ક યુ વેરી મચ અમે નહીં ભૂલાયા હતા થેન્ક યુ નિરલ ભૂરીબેન બધી છોકરીઓનો ખૂબ ખૂબ પ્રેમ અને ક્યારે પણ અમારા લાયક કઈ પણ સેવા હોય તો કેજો ઓલવેઝ અમે હાજર થઈ જઈશું અને યુવાન મિત્રો તો બધા લોકોએ બહુ સાથ સહકાર આપ્યો છે દિલથી આભાર થેન્ક યુ સો મચ ધન્યવાદ ફરી એકવાર દિલથી આભાર અને કઈ પણ અમારા લાયક ભૂલચૂક થઈ હોય અમારાથી ગામમાં કઈક ઊંચા અવાજે બોલાયું હોય અથવા તો આ શું છે શૂટિંગનું કામ હોય એટલે કદાચ બોલ્યા હોય અમારી ભૂલચૂક થઈ હોય તો તમને ક્ષમા માફી માંગી છીએ થેન્ક યુ સો મચ દિલ થી આભાર તમારો દીકરીઓ ગોડ યુ અમે મળવા આવીશું અને પિક્ચર જોવા બધાને જવાનું અમે એવું હશે તો ટિકિટ બી મોકલાઈશું તમે ચિંતા ના કરતા હા અરે મારી બહેનો મારી હિરલ ઘડવા નાય ચાલ ઇંગ્લિશ ફોન કરજે ફોન નંબર આપેલો છે નયનભાઈ પાસેથી ગમે ત્યારે યાદ આવે મને ફોન કરજો હા ને બેટા ચાલો થેન્ક યુ દિલથી આભાર તમારો બધાનો થેન્ક યુ